નહીં એવો દુનિયાના ભુવાએ ફરી જાય તોય હળવો છો નહીં. ઘણા દાડા તું મારા ચીડી ફર્યો તો મુઈ નવરી લીધી નથી. અને વળતી એક દાડો એવું બોલી હતી, ફરતી ફરતી તારા ઘેર આવીને પૂછ પાડું એ દાડ ગોગો હળવું.
બાબા
સ્પેશિયલ આવીને પૂછ પાડવાની નહીં, પણ ફરતી ફરતી આવી. તે ફરતી ફરતી આવી હતી ને તો તારા ઘેર પથારી કરવાનું નક્કી નતું, ફરતી ફરતી આવી. જેના ઘેર આવવાનું હતું એને અળવી મેલ્યો બાદ ને તારા ઘેર પથારી કરી. તારા ઘેર પથારી કરીને એવું બોલી કે હલદાર ગોગાનો હોળે કળાએ તારા કોડે નો ચડાવું હપારું કરી તો મારું નામ માતા નહીં.
જય
એટલે ગોગાનો હોળે કળાએ ચડાયો એટલે ગોગો તારી જીબાને જેટલું બોલે એટલું બનાવરાઈ આલ્યું, ન બનાવરાઈ આલ્યું. એ ગોગા બનાવરાઈ આલ્યું. એ દાડા જતા રહ્યા. તમે અમલ ભુવો હારપણમાં દાડા આગા પાછા કર્યા.
મહેમાન થઈ ગયા.
તમે હારપણમાં આગા પાછા કર્યા ને કે મહિના પહેલા ગોગાનું તો મટી જાય
વાત સાચી.
કોઈ હાથ બને પણ લે હવે હવા મહિનો એ મહિના થઈ જવા દે અને હવા મહિના છે. ઓહો
આવડે કે
મારા લાડવા એ સો આઠ બને તો જા હવા મહિના સુધી ગોગો તને ખમા કે હે, ધંધામાં આજથી શાંતિ કરતી હે. એનો એ ગોગો એની એ મેલડી, એનો એ ગોગો એની એ મેલડી, એની એ ઝાપડી આજથી ખમા કે હવા મહિનો મજા, એવી મજા તું નો ધારી હોય એવી મજા. તો હવા મહિના એ ગોગાનો કજિયો મટાડશે.
બાબા
ગોગો કે એટલા હોય આલે છે, હું કોઈ એની ગોગો કે અંદર ખોળે કળાય હોલ ન રાખું મારું નામ માતા નહીં. બોલો ભાઈ.
હો હિમાડે હો માડે મારી કરજોલી માડે માડે હો માડે મારી કરજોલી માડે.
લ દશરથભાઈ નવ અગિયાર નો વધાવો થાય તો ભાવ કરીને મારી પહેલી આયા છો અને ભાવમાં હદાય ભેળી નોરું મારું નામ માતા નહીં. ના હું કલણે બલ્યાની છું અને તમારા ઘેર બોઘરાની બેઠી એ મણુદના બલ્યાની છે.
સભાવાળો કલાણે ગણો તો મળું જ ના છે. અને તમારા ઘેરે હું શિકોતર છું એકની એક, પણ હોળે કળાએ હોક ન રાખું તો મારું નામ માતા નહીં. પણ મને એવું વાપર્યું છે, એક કલમ બને તો તો હારા ગોમેત્ર તારા ઘરબલ્લા જોડે ન ઉતારું દશરથભાઈ, મારું નામ માધાની શિકોતર નહીં, પણ મારો વધાવો બને તો લે પોચ દશરથભાઈ બને તો લે ચેમ્બાના ભૂંગોરો કોઈ દાડો રોક નહીં બનવા દીધા ને બનવા દેયો નહીં. પણ હત્યાવી દાડા થઈ, હત્યાવી દાડા અને ચોકતા વાળો ઓતળો પડ્યો હોય, ચોક તમારી ઓતેડી રોતી હોય, આ લેવા ઘેર જઈને જોડે તારી બોઘરાની માતા ન ઉતારું દશરથ, મારું નામ તમારી માતા નહીં. ચમ મને આવું વાપર્યું છે હું જાણું છું. પણ એક દાડો દશરથભાઈ તમને તો ખાવા ભાવ્યું ન ભાવ્યું એનો વાંધો નહીં, પણ હોજવણની ઓતેડી રોઈ છે, હોજવણના શરાવણ ભાદરવા આયા છે. એ દાડો મારા બોઘરાની માતાનું મઢમાં નિરેવરાણું હોય, પણ આટલા દાડા ભલે આગા પાછું હોય, હત્યાવી દાડે ફીટ તારા કોને દશરથના કોને વાવડ દોવાનું, મારી બોઘરાની માતા ચોક હારા ગોમ વળજી એવું ખબર ન પાડું મારું હું બોલી હું. પણ હત્યાવી દાડે વાવડ મળે, હત્યાવી દાડે તો વેળા લઈને પૂછજો ને બોઘરાની માતાને કોળે કળાએ તૈયાર ન કરું તો મારું નામ શીખોતર નહીં. જાઓ મજા આયાનું પરમણ ન રાખું તો મારું નામ માતા નહીં. હું બન્યું ભાઈ ચૌદ હોર બને.